એમ આપણે તો આપણે જઈ રહ્યા છે મગફળી જોવા માટે. મગફળી કેવી છે, વાતાવરણ આજે વરસાદ જેવું એટલા માટે. હવે ઘણા દિવસ પછી આપણે બીજો વીડિયો મૂક્યો છે. ઘણા ભાઈ બહેનોને કેટલું ઘણી એમને સપોર્ટ કર્યો. હજુ પણ આવો નવો સપોર્ટ કરજો. ઘણા એમ સબસ્ક્રાઈબર પણ મળ્યા, ઘણી લાઈક પણ મળી. હવે આજે આપણે બીજો વીડિયો અપલોડ કરીએ, એમાં કંઈ એવું ના છે નહીં, ખાલી મગફળી જોવા જવાનું. અને એમાં હું તમને મગફળી બતાવીશું કે મારે મગફળી કેવી છે, બસ એટલું જ છે. પણ આમ એક વસ્તુ કે ભાઈઓ બધા સપોર્ટ કરતા રહેજો. અમે ખાલી આ વીડિયો બનાવવા પૂરતો નહીં બનાવતા. આપણે રસ્તામાં જઈ રહ્યા છીએ. તો આપણે મગફળીમાં ખેતરમાં પહોંચી ગયા છે. જોજો અમારી મગફળી કેવી છે. દવાનો વધારે પડતો ડોઝ આપવાથી આવી થાય મગફળી. જો ના આપીએ તો આવી, અને જો દવા ઓછી માપે આપીએ નિંદામણની પણ તો આવી મગફળી. આ અમારા ખેતરમાં આવ્યા છે. તમે ખેતર જુઓ ખાલી, એકલી મગફળી જ વાયેલી છે. મગફળી જુઓ કેવી છે. દવાના લીધે બગાડ જુઓ. મારે આવી હજુ તો બેઠી છે મગફળી. આ બધી દવાની અસર છે. તમે વગર દવાની જોશો તો ખબર પડે કેવી વગર દવાની હોય. ઉપર જુઓ વગર દવા.
હજુ પંચાવન દિવસ થયા છે અને મગફળી આવી હજુ સુધી થઈ છે અને આમાં આવી છે. આમાં પાછળથી દવા નાખી, આમાં પહેલાંથી દવા નાખી દીધી, એટલે આ બધી મગફળી આવી જ છે. બસ અમારો આટલો વ્લોગ હતો. વ્લોગ ગણો કે જે ગણો એ, ભાઈઓ બધા સપોર્ટ કરજો. અમને આવડતું નથી બનાવતા, પણ એક કે ખાલી એકવાર ટ્રાય તો કરીએ કેવું હોય છે યુટ્યુબમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. ચલો.